Audio Jungle. Audio Jungle.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 2,37,956 રૂપિયાની કિંમતના કુલ 15 ખોવાયેલા મોબાઈલ મૂળ માલિકને પરત કરતી જૂનાગઢની બી ડિવિઝન પોલીસ.
મોબાઈલ જુનાગઢ ખોવાઈ ગયો હતો, તે મને ટૂંક જ સમયમાં અને ખૂબ જ ઝડપીથી સીઈઆઈઆર પોર્ટલથી મને પરત મળી ગયો છે. તે બદલ હું જુનાગઢ પોલીસ, ગુજરાત પોલીસ અને બી ડિવિઝનનો ખૂબ આભાર માનું છું. અને પોલીસ એ છે એ પ્રજાનો મિત્ર છે, તે આના ઉપરથી સાબિત થાય છે. Thank you, B Division Police Station.
મારો ચેન ઝૂંટવી લીધો તો, ચોર ચોરી કરી ગયો તો, પછી પોલીસ સાહેબે લઈ અને અમને અપાવી દીધો છે. પછી પોલીસ સાહેબનો ખૂબ ખૂબ અમને આભાર તમારો.
જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના પોલીસ સ્ટેશન તથા એ ડિવિઝન તથા વંથલી પોલીસ સ્ટેશનના 81 પ્રોહિબિશનના ગુન્હાઓને ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો, કુલ બોટલ નંગ 52,783, જેની કિંમત 1 કરોડ રૂપિયા 70 લાખ 427 રૂપિયાનો પ્રોહિબિશન માલ વિધિસર રીતે નાશ કરતી જુનાગઢ જિલ્લાની પોલીસ.
જુનાગઢ શહેરના વિસ્તારમાંથી એક ઈસમને વનસ્પતિજન્ય નશીલા પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડી પડતી જુનાગઢની એસઓજી. જુનાગઢ તાલુકાના પોલીસ સ્ટેશન વિસ્તારના ખામધ્રોળ ગામમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 397, જેની કિંમત 1,38,100 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ. જુનાગઢની પોલીસ આકરા પાણીએ, પોલીસ આવી એક્શન મોડમાં. જુનાગઢમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને આવારા તત્વો તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઉપર કાયદાની ઘોષ બની રહે તે માટે આઈજી સાહેબની સૂચનાથી એસપી સાહેબ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ રાત્રે જુનાગઢમાં પેટ્રોલિંગમાં હતો અને જુનાગઢ શહેરમાં રાત્રિ બજારો તેમજ લારી ગલ્લા ઉપર અસામાજિક તત્વોનું મેળાવડો હોય ત્યાં પણ સઘન ચેકિંગ હાથ ધર્યું હતું અને તે દરમિયાન અસામાજિક પ્રવૃત્તિઓ કરતા કે ગેરકાયદે ચલાવતા વાહનો કે અન્યને દંડ ફટકાર્યો. આવી કાર્યવાહીઓને લીધે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
આ કોનું હે?
ઓય, ઊભો રહે. સાઈડમાં રે ભાઈ. રાતે 3-4 વાગે.
ના, અમે અઢી 2:45
2:30 3 કોણ એવો સારો માણસ આવવાનો સામે?
આરટીઆઈના નિયમમાં તો ચાલવું પડે ને, તમે ગાડીઓ બાઈકો ચલાવો.
મારે બીજી વાર ના આવવું પડે.
હા, હોસ્ટેલ હોટલ છે.
એ નંબર વગરનું છે, લઈ જ લો એને.
આ બેટરી વાળી.
બેટરી વાળી.
હા, આમાં થોડી નંબર.
બહાર આવી જાય. ગાડીના કાગળને લાયસન્સ આપો.
આટલા બધા ચોર જ
થોડા અગિયાર, 11:30 વાગ્યા સુધી આવીને.
આવી ડાયરેક્ટ સરકારી કેમ નતા રાખતા? મારે બીજી વાર ના આવવું પડે એટલું ધ્યાન રાખજો. પ્રજાને નહીં, હા, કે સારા માણસો આપણે ત્યાં આવે નહીં, કે રોડ ઉપર આવે નહીં.
મારે સાહેબ લેડીઝ હોય જ છે.
એટલા બધા ચોર જ. હા.
આગળ જતા જમણી બાજુ. હાલો, એ ભરવાડભાઈ, રંજીત દેખાય તમારો આગળ.
હાલો, ઊભા લેજો.
પાછળ ગાડી લઈ જતા.
કરી લે તો અહીંયા ઊભો રહી જા.
જી સર, આજે ચેકિંગ હતું.
જ્યારે કઈ રીતે સર હતું ચેકિંગ?
આજરોજ જુનાગઢ પોલીસની વિવિધ ટીમો, ખાસ કરીને ડીવાયએસપી શ્રી, એલસીબીની team, A division, B division, C division, એસઓજીની team, અલગ અલગ ટીમો દ્વારા છેલ્લા થોડાક સમયથી ક્યાંક ને ક્યાંક રજૂઆતો આવતી હતી કે મોડી રાત સુધી પાનના ગલ્લે કે ચાની લારીઓ ઉપર ટપોરી ટાઈપના વ્યક્તિઓ બેસી રહેતા હોય છે અને જે સારા વ્યક્તિઓ ફેમિલી સાથે કે નીકળે તો ક્યાંક ને ક્યાંક થોડુંક એમને વિચારવું પડતું હોય. તો આજે અલગ અલગ જગ્યાએ ચેકિંગ કર્યું બધી ટીમોને સાથે રાખીને. ઝાંઝરડા રોડ, મધુરમ વિસ્તાર, કાળવા ચોક, અલગ અલગ જગ્યાએ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા અને સંયુક્ત રીતના પણ ચેકિંગ કર્યું.
સાયલેન્સર મોડિફાઈડ કરેલા વાહનો, એ સિવાય સાથે જે બ્લેક ફિલ્મ કે આ તે કે વાહનોમાં લગાવેલા હોય એવા વાહનો, ક્યાંય ગાડીમાં કે વાહનોમાં ક્યાંય કોઈ હથિયાર આ તે એ બધું તમામ પ્રકારનું પોલીસને સમજ કરીને જુનાગઢના મોટાભાગના વિસ્તારોમાં આજે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ખાસ કરીને જે પાનના ગલ્લે કે ચાની લારીઓવાળા છે એ લોકોને પણ સમજ કરવામાં આવી કે કોઈ પણ એવા આવરા ટાઈપના કે ટપોરી તત્વો ચા પીતા પછી કે જે કંઈ પાનના ગલેથી એમને વસ્તુ લઈને પછી નીકળી જાય, એ મુજબ એ લોકો પણ એમના ગ્રાહકોને સમજ કરે, બિનજરૂરી બેસી ન રહે, જેથી સારા ઘરના લોકો રાત્રે જમીને બહાર ફરવા જતા હોય કે આ તે કે તો એ લોકો મુક્તપણે ફરી શકે.
Audio Jungle. Audio Jungle.